પોરબંદરમાં માર્ચ મહિનામાં જ વિમાની સેવા શરૂ થવા ઉપરાંત આગામી સમયમાં બે થી ત્રણ નવા ઉદ્યોગો આવશે તેવું વિસ્તારની મુલાકાતે આવેલ કેન્દ્રીય મંત્રી કમ સાંસદે જાહેર કર્યું છે. તેઓની ઉપસ્થિતિમાં અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા. પોરબંદર મત વિસ્તારની બે દિવસીય મુલાકાત સાંસદ કમ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ લીધી હતી, જે દરમિયાન તેઓએ અનેક સ્થળોએ આયોજિત કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં ભાજપ મીડિયા વિભાગ દ્વારા કેન્દ્રીય મંત્રી અને સાંસદ મનસુખભાઈ માંડવિયાની ઉપસ્થિતિમાં પત્રકારો સાથે પરિચય બેઠક કમ સંવાદ સાથેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તેઓએ એવું જાહેર કર્યું હતું કે સ્પાઇસ જેટની મુંબઈ સુધીની વિમાની સેવા માર્ચમાં જ શરૂ થઈ જશે. ઉપરાંત જિલ્લામાં ટૂંક સમયમાં જ બે થી ત્રણ મોટા ઉદ્યોગો આવશે, જેના કારણે બેરોજગારીની સમસ્યાનું નિરાકરણ થશે. લાંબા અંતરની નવી ટ્રેન શરૂ કરવા માટે યાર્ડની સુવિધા જરૂરી છે, જે પોરબંદર રેલવે સ્ટેશન ખાતે ન હોવાથી રાણાવાવ નજીક બસો પચાસ કરોડના ખર્ચે યાર્ડ બનાવવામાં આવશે. ત્યારબાદ અનેક નવી ટ્રેન શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ઉપરાંત વિવિધ પ્રવાસન ધામનો પણ વિકાસ કરવામાં આવશે અને ઘેડ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જાય છે તેની સમસ્યાના નિરાકરણ માટે એકસો સિત્તેર કરોડ રૂપિયા પ્રથમ વર્ષ માટે બજેટમાં મંજૂર થયા છે, જેથી તબક્કાવાર આયોજન કરી પાંચ વર્ષમાં આ પ્રશ્નનું સંપૂર્ણપણે નિરાકરણ લાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બગવદર ખાતે સાંસદ અને કેન્દ્રીય મંત્રીના હસ્તે જિલ્લાના રૂપિયા છન્નું પોઈન્ટ ત્રીસ કરોડના ચોત્રીસ વિકાસલક્ષી કામોનું ઈ ખાતમુહૂર્ત અને રૂપિયા ત્રેપન પોઈન્ટ પચાસ લાખના વીસ વિકાસલક્ષી કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે જિલ્લા માટે નવા એક્સપ્રેસ હાઈવે અને ઘેડ વિસ્તારના પાણીની સમસ્યાનું યોગ્ય નિરાકરણ માટે રૂપિયા એકસો સિત્તેર કરોડની બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. જિલ્લામાં અદ્યતન કેન્સર હોસ્પિટલ, લાઇબ્રેરી સહિતની વિવિધ કચેરીઓના નિર્માણ માટે બજેટમાં જોગવાઈ કરવામાં આવી છે. મહાનગરપાલિકા દ્વારા લોગો ડિઝાઇન ચેલેન્જનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંત્રીસ જેટલા પ્રતિભાશાળી નાગરિકોએ ભાગ લીધો હતો. ત્યારે બગવદર ખાતે ડોક્ટર માંડવિયાના વરદ હસ્તે નવા લોગોનું અનાવરણ કરી મહાનગરપાલિકાના સત્તાવાર લોગો તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ લોગો ડિઝાઇન કમલ ગોસ્વામી દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો. પોલીસ કોમ્યુનિટી હોલ ખાતે આયોજિત બજેટ ચર્ચા કાર્યક્રમમાં તેઓ સહભાગી થયા હતા. તેઓએ જણાવ્યું હતું કે લોકોની અમારી પાસેથી અપેક્ષાઓ એ અમારી જવાબદારી છે. આ વખતે ગુજરાતના બજેટ ભાષણમાં દસ વખત પોરબંદરના નામનો ઉલ્લેખ તે ગર્વનો વિષય છે.
સામાન્ય માણસોના પૈસાની બચત થાય, એ બચત નાણાં લોકો તેમની સુખાકારી વધારવા માટે વાપરે. આ બજેટમાં બાર લાખ સુધીની આવક ટેક્સ ફ્રી કરી છે. ખેડૂતોને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખેતી કરતો થાય. નેચરલ ફાર્મિંગ તરફ દેશ આગળ વધી રહ્યો છે, ત્યારે આ બજેટમાં ખેડૂતોની પાક ધિરાણની રકમ વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. Doctor Mansukh Mandaviya Sport Authority of India દ્વારા ફિટ ઇન્ડિયા અંતર્ગત સાયકલ રેલીમાં જોડાયા હતા અને સાયકલ ચલાવી હતી. તેઓએ જણાવ્યું હતું કે દેશમાં અલગ અલગ સ્થાનો પર સન્ડે સાયકલિંગના કાર્યક્રમ થઈ રહ્યા છે, તેમજ લોકોની હેલ્થની પ્રત્યે જાગૃતતા વધી રહી છે અને દેશના લોકો સાયકલિંગ કરીને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ આગળ વધારી રહ્યા છે. આ સાયકલ રેલીનો કનકાઈ માતાજી મંદિરથી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને રિલાયન્સ ફુવારા તરફ એસટી ડેપો, પાલાના ચોક, શહીદ ચોક, હરીશ ટોકીઝ, નેશનલ પેટ્રોલ પંપથી પોસ્ટ ઓફિસ તરફ તેમજ પોસ્ટ ઓફિસ તરફથી એસટી ડેપો તરફ અને સર્કિટ હાઉસ સુધી યોજાયો હતો અને બાળકો દ્વારા યોગ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પોરબંદર પોર્ટ ડુંગળી, મગફળી સહિતની એગ્રીકલ્ચર પ્રોડક્ટ અને સી ફૂડને અન્ય જગ્યાએ મોકલવા માટે મહત્વનું પોર્ટ છે, જેથી પોર્ટમાં લોજિસ્ટિક એક્ટિવિટીમાં વધારો થાય તે માટે ડોક્ટર માંડવિયાએ પોર્ટની મુલાકાત લઈ વિવિધ સુવિધાઓ વિકસાવવા માટે પોર્ટ અધિકારી અરવિંદ મિશ્રા સાથે ચર્ચા કરી હતી. કેન્દ્રીય મંત્રીએ મોકરસાગર વેટલેન્ડની મુલાકાત લીધી હતી, તેમજ આગામી સમયમાં થનાર વિકાસની જાણકારી તેમજ વેટલેન્ડ પ્રોજેક્ટમાં મુલાકાતીઓ માટેની સુવિધાઓ, ત્યાં આવતા પક્ષીઓ સહિતની જાણકારી મેળવી હતી. મોકરસાગરના વિકાસનો પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ પ્રવાસન ક્ષેત્રના નવા દ્વાર ખુલશે અને નવી રોજગારીની તકો ઊભી થશે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. ચોપાટી ખાતે પાયોનિયર ક્લબ દ્વારા આયોજિત સમૂહ લગ્ન અંતર્ગત સાંજેના ગીત કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી હતી અને સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડનાર દીકરીઓને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ આપ્યા હતા અને સમૂહ લગ્ન માટે આયોજક પ્રવીણભાઈ ખોરાવા અને તેની ટીમને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.